પછી બંકિમ બાબુ બોલ્યા, મહાશય, આપ કેમ પ્રચાર કરતા નથી? શ્રી રામકૃષ્ણ હસીને બોલ્યા, તમે પ્રચારની વાત કરો છો, પણ પ્રચારની પાછળ અહમભાવ હોય છે. મનુષ્ય તો કેવળ એક તુચ્છ જંતુ છે, જેણે સૂર્યચંદ્રને બનાવ્યા છે અને બ્રહ્માંડનું સર્જન કર્યું છે. એ ઈશ્વર જ ઉપદેશ આપવાનું કાર્ય કરી શકે. ઉપદેશ આપવો શું સહેલું કાર્ય છે? જો ઈશ્વર પોતે જ પ્રગટ થઈને મનુષ્યને આદેશ ન આપે તો ઉપદેશ આપી શકાય નહીં. હા, તમે ઉપદેશનો આડંબર કરી શકો. ઈશ્વરનો આદેશ પામ્યા વગર ઉપદેશ આપવા જાઓ તો લોકો થોડા દિવસો સુધી તમારું કહેવું સાંભળે, પણ પછી તમે જે કંઈ કહ્યું હોય તે તેઓ ભૂલી જવાના, તે પ્રમાણે કરવાના નહીં. બીજા ઉભરા જેવો એ એક પ્રકારનો ઉભરો હોય છે. બહુ બહુ તો તેઓ કહેશે, આહા, ભાઈ કેટલું સુંદર બોલે છે, પરંતુ ઉપદેશને અંતે તમને ખબર પડે કે તમારા ઉપદેશની કશી જ અસર થઈ નથી. દૂધની તપેલી નીચે દેવતા હોય ત્યાં સુધી એ દૂધ ફુસ્સ કરતું ઉભરાય, પરંતુ જે ઘડીએ દેવતા લઈ લો તે ઘડીએ જ એ ઉભરો બેસી જાય. વાત એમ છે કે મનુષ્યે આધ્યાત્મિક સાધના કરીને પોતાની શક્તિ વધારવી જોઈએ, નહીં તો આંધળો આંધળાને દોરે અને બેઉ ખાડામાં પડે તેના જેવું થાય. સૌ કોઈ ધ્યાનપૂર્વક સાંભળી રહ્યા હતા.